પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના જામવાડા ગામ ખાતે નોર્મલ રેન્જ વન વિભાગ દ્વારા નવીન નર્સરી બનાવી જિલ્લા વન અધિકારીની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. એક પેડ માં કે નામ પે સૂત્ર સાથે નવીન નર્સરીનું ઉદ્ઘાટન કરાયું હતું. આ નર્સરીની અંદર અંદાજિત 3.5 લાખ વૃક્ષોનો ઉછેર કરી આ વિસ્તારને હરિયાળી બનાવવા દરેક ખેડૂતોને અલગ અલગ લોકોને રોપાનું વિતરણ કરવામાં આવશે. આ ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા વન અધિકારી બિંદુબેન પટેલ અને વારાહી વન વિભાગ અધિકારી અનિલભાઈ ચૌધરી, ફોરેસ્ટ તારીફ ખાન સિંધી, અજીતભાઈ ઠાકોર, દિનેશભાઈ સિંઘવ, આરએફઓ વારાહી અને હેમલભાઈ પટેલ તથા દિનેશભાઈ પ્રજાપતિ, પ્રતીક્ષાબેન ભારુભાઈ, વન વિભાગ પૂર્વમાં કર્મચારી અને કુંભાજી વાઘેલા, ભાજપના નેતા, અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર વૃક્ષારોપણ કરી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વન વિભાગના અધિકારીઓ, પર્યાવરણ પ્રેમીઓ અને સ્ટાફ હાજર રહ્યો હતો. તો આ પ્રસંગે 350 વૃક્ષોનું વાવેતર પણ કરવામાં આવ્યું હતું.
એ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જે મિશન છે અને માનનીય મુખ્યમંત્રી સાહેબનું જે વિઝન છે, એ અંતર્ગત એક પેડ મા કે નામ કાર્યક્રમ હેઠળ આજે આપણે જામવાડા નોર્મલ રેન્જની નર્સરી ખાતે ગ્રામ લોકોની ઉપસ્થિતિમાં, પત્રકારશ્રીઓની ઉપસ્થિતિમાં અને સ્ટાફની ઉપસ્થિતિમાં જે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવેલ છે. અહીંયા મુખ્ય હેતુ 3.5 લાખની જે નર્સરી ઉછેરનો છે અને એની સાથે અત્યારે એક આપણે 2 હેક્ટરની જમીનમાં 350 વૃક્ષોનો વાવેતર કરવામાં આવેલ છે. પાટણ જિલ્લાને વધુમાં વધુ અને એવું દેશભર, ગુજરાતભરમાં વૃક્ષોનો વધુ ઉછેર થાય એ એક હેતુથી માનનીય વડાપ્રધાનશ્રીએ આ યોજના અમલમાં મૂકી છે. આપણને સૌથી વધારે જો લગાવ હોય તો એ આપણે કહીએ કે સૌથી નજીક આપણી માં હોય, તો સાહેબજીનું સૂત્ર છે કે એક પેડ માં કે નામ, કે આપણે જે સૌથી વધારનું નજીકનું પ્રિયજન હોય એની યાદગીરીમાં એક વૃક્ષનું વાવીએ અને એનું જતન કરીએ. બસ આપણે બધા સૌ ગામ લોકો અને સૌ લોકો ભેગા મળી અને આ ચોમાસામાં એક ઓછામાં ઓછું એક વૃક્ષ વાવીએ અને એનું જતન કરીએ. બસ આ જ એક સંકલ્પ સાથે આપણે આ કાર્યક્રમનું આયોજન કરેલ છે.
દીપક સતવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.